તો ચાલો મિત્રો, આજે તમારા માટે ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયા છીએ. જ્યાં વસરાજ દાદાનું મસ્તકની પૂજા કરવામાં આવે છે તે મંદિરની આજે આપણે મુલાકાત લેવાની છે. તો મંદિરે આવવા માટે આ કટારિયા શોરૂમ વાળી લેન છે, સોની બજાર કહેવાય તે મહુવા તાલુકામાં આવેલી છે. અને આ એસબીઆઈ બેંક છે, જે દરબારગઢ બેંક તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ. તો મંદિરની અંદર પ્રવેશતા હસ્તે સર્વપ્રથમ આપણે નાગદાદાના દર્શન થાય છે. જુઓ તમે આ જોઈ શકો છો, આ નાગદાદાની સરસ મજાની મૂર્તિ છે. અને અહીંયા જે વસરાજ દાદાને શ્રીફળને વગેરે ચડાવવામાં આવે છે સાઉન્ડ માતાને, તે છે બધું. અને આ મુખ્ય મંદિર છે, તમે જોઈ શકો છો. આ મંદિરનો ઉપરનો ભાગ છે. જુઓ તમે મંદિરની અંદર તમને આ વસરાજ દાદાના મસ્તકના દર્શન થાય છે. સરસ મજાના. જુઓ, તેમને સત્તર બત્તર ચડાવવામાં આવેલ છે, તેમની શરણ પાદુકા છે. અને હા મિત્રો, જુઓ વસરાજ દાદાને ગોળ, લાકડાના પગ વગેરે ચડાવવાની માનતા રાખવામાં આવે છે. તો વસરાજ દાદા હતા તે ગૌપાલક હતા, જેણે બેનના વસન અને ગૌની રક્ષા ખાતર પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું. તો જુઓ તેમાં અહીંયા તેમના મસ્તકની સરસ મજાની મૂર્તિ છે. જુઓ તમે, પથ્થરમાંથી બનાવેલ. અને બાજુમાં ગા માતા છે, જે ગા માતાના રક્ષણ માટે દાદાએ પોતાના જીવનની આહુતિ આપી દીધી હતી. અહીંયા તેમની શરણ પાદુકા રાખવામાં આવેલી છે. જુઓ તમે, સરસ મજાના દાદાની મૂર્તિના આપણને દર્શન થાય છે. અને આ ધૂણો છે. જુઓ તમે, આ સરસ મજાના સુરાપુરા દશરથ દાદાના દર્શન આપણે કરી શકીએ છીએ. જો આ ભક્તો અવિરત આવતા જ રહે છે દાદાના દર્શન કરવા માટે. અને હા મિત્રો, તો આપણે દાદાને કાંઈ પણ આપણા કષ્ટ હોય તો આપણે દાદાને ગોળ, લાકડાના પગ વગેરે માનતા કરવામાં આવી તો દાદા આપણું કામ અવશ્ય કરે છે. દાદા ગૌપાલક હતા. તો ચાલો આપણે આ મંદિરની મુલાકાત લીધી અને આ મંદિરના પૂજારી બાપુ પાસેથી આપણે મંદિર વિશે થોડું ઘણું જાણીએ કે આ મંદિરનો શું ઇતિહાસ છે, શું કહેવા માંગે છે તે બધું જાણીએ. અને આ ડુંડાઈ છે તે દાદાનું ધડ છે અને અહીંયા દાદાના મસ્તક છે. તો જુઓ તમારે સરસ મજાનું દાદાનું મૂર્તિ છે, તેમના દર્શન કરો. જુઓ તમે આ બધું. અને આપણે પૂજારી બાપુ પાસેથી હવે આ મંદિર વિશે થોડું ઘણું જાણીએ.
તો આ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં દરબારગઢ વિસ્તારમાં સોલંકી છત્રી સોલંકી સુરવીર વીર વછરાજ દાદા ધર્મજીના આપ દર્શન કરી રહ્યા છો, જેનો ઇતિહાસ લગભગ આશરે 1150 વર્ષ પહેલાં દાદાનો જન્મ દીવ રાજ્યની અંદર કેસરબા અને હાથીજી મહારાજના ઘરે થયેલો અને ચૈત્ર સુદ સાતમ વીર વાછરા દાદાનો જન્મદિવસ માનવામાં આવે છે. દાદાના મુખ્ય 5 અવશેષ મંદિરો છે. એવી રીતે ઉપરની આપણે 5 શેષ કરતા હોઈએ છીએ. એવી રીતે ધડ, મસ્તક, ડાબુ બાવડું, જમણો પોત અને ટકી આંગળી, એવી રીતે દાદાના 5 મુખ્ય અવશેષ મંદિરો છે. જે ગાયનું દાદાએ રક્ષણ કર્યું હતું, વેગડ ગાયનું, ચારણની દીકરીને જે દાદાએ વેણે વચન આપેલું કે હું તમારા વીર તરીકે ફરજ પૂરી કરીશ, એ સમયે દાદાએ જે ગાયનું રક્ષણ કરેલું એ વેગડ ગાયનો વંશવેલો પડાણા ગામની અંદર આપણે અત્યારે દર્શન કરી શકીએ છીએ. એનો સફેદ એક તિલક જોવા મળે છે ગાય માતાના મસ્તક ઉપર, અને એ ઉપરથી આપણને ખ્યાલ આવી જાય છે. અને એક જ્યાં દાદાએ લીડો કાઢેલો માળીનો, ત્યાં ગંગા નદી પ્રગટ કરેલી, એનું અત્યારે જોરદાર પ્રમાણ મળે છે આપણને. અને આ એક સત્ય ઘટના છે, વાસ્તવિકતા છે. દેવ, ધર્મ, ન્યાય આ બધી વસ્તુ સંસારમાં છે જ અને એનીથી જ આ આપ આપણે ટેક્યું છે એવું માનીએ છીએ. સત્ય, સતીત્વ અને સુરવીરતા, આ ત્રણના આધારે આપણું આપ ટીક્યું છે. અને ત્રીજું છે ભજન. આપણે બધાય બે ભાવે, કભાવે, અભાવે, સ્વભાવે, પ્રભાવે જે કાંઈ દીવો પ્રગટાવીએ છીએ હંમેશા અંજવાળું જ આપે છે. એ બધાના ભજન અને આવા બધા શુરવીરોના આધારે, જતી સતીના આધારે આ બધું ટકેલું છે. અને આપણો સનાતન ધર્મને જાગૃત રાખવા માટે દરેક જનમાનસ પ્રયત્નશીલ રહે અને આપણું એક વૈશ્વિક સૂત્ર છે, પહેલી રોટલી ગાય માતાની, એનું પાલન કરે અને ગાય માતાનું રક્ષણ કરે. અને જે રીતે દાદાએ વચન અને બેનનું રક્ષણ કરવા માટે જીવન આપ્યું છે એની થોડીક પ્રેરણા લઈ અને આપણે આપણા સમાજમાં, માનવ સમાજની અંદર અત્યારે તો શું છે કે બધે વર્ણ વ્યવસ્થાઓમાં બહુ વેચાઈ ગયેલું છે, 18 વર્ણ ને આ ને તેને, એવું નહીં, ખાલી માનવ સેવા, માનવ ધર્મ આપણે આપણો નિભાવવા માટે થોડાક સક્રિય બનીએ. જે રીતે શંકર ભગવાન પોઠિયાને મોકલે છે કે એકવાર ખાવું ને ત્રણ વાર નાવું, એમ આપણે અહીંયા વાછડા દાદા તરીકે જ માનીએ છીએ. ગોળ અને શ્રીફળની પ્રસાદી જે દાદાને ધરતા હોય છે એમાં આપણે એવી પ્રાર્થના કરતા હોય છે કે અમે તમારા પોઠિયા જ છીએ, અમારું રક્ષણ કરજો. અને આવી રીતે દાદાની જે કાંઈ વાસ્તવિક ઘટના છે એમાંથી દરેક જનમાનસ પ્રેરણા લે એ આપ સૌને મારી વિનંતી. જય વાછડા દાદા, મહુવા વાછડાવી દાદા, ધડ મંદિરે ઘનશ્યામદાસ. જય વાછડા દાદા, જય.
તો જેમ પૂજારી બાપુએ કીધું તેમ આપણે ગા માતાની રક્ષા કરવી જોઈએ અને જેટલી બની શકે તેટલી આપણે ગા માતાની સેવા કરવી જોઈએ. અને હા, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા, અને આ મંદિરને તમારે કોઈ માનતા રાખવી હોય તો ગોળ ચડાવવાની માનતા રાખવામાં આવે છે અને લાકડાના પગ ચડાવવાની માનતા પણ રાખવામાં આવે છે, જે મંદિરમાં અત્યારે હાલમાં હાજર છે. તમે જોઈ શકો છો, ભક્તો દ્વારા ચડાવવામાં આવેલું છે. તો જય વીર.